સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે મધ્યાહન ભોજન યોજના ભરતી 2026ની જે જાહેરાત થઈ છે તેના વિશેની માહિતી જોવાના છે. મિત્રો, મધ્યાહન ભોજન યોજના અંતર્ગત છે જે છે સુપરવાઇઝરની પોસ્ટ માટેની છે ભરતીની જાહેરાત બહાર પડી છે, જેમાં લાયકાત કોલેજ પાસ માગવામાં આવેલું છે અને પગાર ધોરણ છે 25,000 રૂપિયા ફિક્સ પગાર ઉપર છે ભરતી કરવામાં આવી રહી છે. તો આ ભરતી વિશે આપણે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે. આ ઉપરાંત મિત્રો છે, આ ભરતીમાં તમારે કોઈ પણ પ્રકારની પરીક્ષા આપવાની નથી, એટલે કે ડાયરેક્ટ સીધી ભરતી છે તમારી કરવામાં આવશે. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો. આ ભરતી વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, બોટાદ જિલ્લામાં છે પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજના હેઠળ 11 માસના કરાર આધારિત છે જે જગ્યા ભરવા માટેની જાહેરાત છે તે બહાર પાડવામાં આવેલી છે, જેમાં તાલુકા કક્ષાએ છે એમડી સુપરવાઇઝર માટેની પોસ્ટ માટેની ભરતીની જાહેરાત છે તે બહાર પાડવામાં આવેલી છે. જગ્યાની વાત કરીએ તો કુલ છે મિત્રો 4 જેટલી જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. માસિક મહેનતાણું એટલે કે પગાર ધોરણની આપણે વાત કરીએ તો પગાર ધોરણ તમને છે 25,000 રૂપિયા ફિક્સ પગાર ઉપર છે આ ભરતી કરવામાં આવશે. હવે મિત્રો, આપણે આના વિશે વધારે માહિતી જોઈએ તો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત છે આમાં માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન ઇન સાયન્સ અથવા તો ફૂડ એન્ડ ન્યુટ્રિશન અથવા તો સાયન્સની ડિગ્રી કરેલી હોય સ્નાતકમાં તો છે આમાં એપ્લાય કરી શકે છે. સાથે સાથે ઉમેદવારે કોમ્પ્યુટરના જ્ઞાનની ચકાસણી પ્રેક્ટિકલ ટેસ્ટ લઈને કરવામાં આવશે, એટલે કે કોમ્પ્યુટરની જાણકારી અને પ્રેક્ટિકલે કોમ્પ્યુટર આવડવું જરૂરી છે. અનુભવમાં મિત્રો 2થી 3 વર્ષનો વહીવટી કામગીરીનો અનુભવ અને મધ્યાહન ભોજન યોજનાનો અનુભવ જે ધરાવતા હશે તેને પ્રથમ અગ્રિમતા એટલે કે પ્રથમ પસંદગી છે તેની કરવામાં આવશે. હવે અરજી કરવાની છેલ્લી તારીખની ઉંમરની વાત કરીએ તો ઓછામાં ઓછી 18 વર્ષ અને વધુમાં વધુ 58 વર્ષ સુધીની ઉંમર મર્યાદા હશે તે ઉમેદવારો છે આમાં એપ્લાય કરી શકશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો અરજી ફોર્મ તેમજ નિમણૂક માટેની લાયકાત, શરતો અને વધુ માહિતી મિત્રો તે જિલ્લા પુરવઠા અધિકારી કચેરી, પીએમ પોષણ યોજના, કલેક્ટર કચેરી, પ્રથમ માળ, સિવિલ જે છે જિલ્લા સેવા સદન જે છે બોટાદ ખાતેથી તમારે છે મેળવવાનું રહેશે, અથવા તો જે બોટાદની ઓફિશિયલ વેબસાઇટ છે botad.nic.in slash કરીને નોટિસ કેટેગરીમાં જઈને સ્લેશ કરીને રિક્રુટમેન્ટ ઉપર જશો તો ત્યાંથી પણ તમને છે આની માહિતી અથવા તો આનું ફોર્મ મળી જશે. અને આ જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસની અંદર છે તમારે અરજી છે રૂબરૂમાં અથવા તો સાદી ટપાલથી અથવા તો રજિસ્ટર પોસ્ટ જે અથવા તો સ્પીડ પોસ્ટના માધ્યમથી તમારે છે તમારી અરજી જે મોકલવાની રહેશે. અરજી તમે જે ડાઉનલોડ કરી, એમાં માહિતી ભરીને જે અરજી કરી હશે તે અરજી તમારે 10 દિવસની અંદર જે છે આ કચેરી ખાતે છે તમારે જે છે પહોંચાડવાની રહેશે. તો આ પ્રમાણે મિત્રો આ ભરતી રહેલી છે. હવે મિત્રો, તમારું જે છે મેરિટમાં નામ આવશે તે પ્રમાણે તમારું જે છે ઇન્ટરવ્યૂ માટે અથવા તો પ્રમાણપત્રની ચકાસણી માટે છે જિલ્લા પુરવઠા અધિકારી કચેરી, પીએમ પોષણ યોજના, બોટાદ દ્વારા છે તમને આ માટે લેખિતમાં જાણ કરવામાં આવશે.